વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે ધરણા કાર્યક્રમને લઈને ફરિયાદ નોંધાઈ. શિનોર તાલુકાના સાધલી ગામે યોજાયેલ ધરણા કાર્યક્રમને લઈને શિનોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. આયોજન કરતા અલ્તાફ રંગરેજ અને પૂર્વ કરજણ તાલુકા કોંગ્રેસના પ્રમુખ પિન્ટુ પટેલ સામે નામજોગ ફરિયાદ નોંધાઈ હતી અને શિનોર મામલતદાર દ્વારા આજ દિન આદેર પરવાનગી આવેલ જે શરતોનો ભંગ થયાની ફરિયાદ નોંધાઈ. ધરણા કાર્યક્રમના સાતમા દિવસે કોન્સ્ટેબલ નોંધાવી પોલીસ ફરિયાદ. સાધલી ગ્રામ પંચાયતના વિરોધમાં સાધલી બસ સ્ટેન્ડ પાસે યોજાયો હતો ધરણાનો કાર્યક્રમ. સાધલીના એકતાનગર સોસાયટી, સહયોગ પાર્ક અને નકુમવાડા વિસ્તારના રહીશો સાથે કોંગ્રેસના કાર્યકરો પણ હાજર હતા. ગત તારીખ 10મી જુલાઈ 2025ના રોજ સાધલી બસ સ્ટેન્ડ પાસે યોજાયો હતો ધરણાનો કાર્યક્રમ. ધરણાનો કાર્યક્રમ બિન રાજકીય હોવા છતાં કોંગ્રેસના કાર્યકર્તાઓને બોલાવી રાજકીય રંગ આપ્યો હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ. માઇકમાં વિચારીને અને નિરોમકંચ ભાષણ કરી સુરુચિ ભંગ કરવાનો ફરિયાદમાં ઉલ્લેખ. શિનોર મામલતદારના હુકમની શરતોનું ઇરાદાપૂર્વક અવગણના કરીને ઉલ્લત કે બખેડો થાય અને માનવ જીવન સલામતીને ભયમાં મૂકી ગુના કર્યાની ફરિયાદમાં ઉલ્લેખ.